રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા નગરપાલિકા તંત્ર દ્વારા બનાવવામાં આવેલા શૌચાલયમાં દેશી દારૂની ખાલી થેલીઓ અને વિદેશી દારૂની ખાલી બોટલો વિપુલ પ્રમાણમાં જોવા મળી આવી હોવાનું સામે આવ્યું છે. ધોરાજીના શૌચાલયો જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. નગરપાલિકા તંત્ર દ્વારા બનાવેલા બાવલા ચોક નજીક આવેલ શૌચાલયમાં દેશી વિદેશી દારૂની ખાલી પડેલી થેલીઓ અને ખાલી બોટલોનું સામ્રાજ્ય ખડકાયેલું હોય તેમ વિપુલ પ્રમાણમાં જથ્થો જોવા મળી આવ્યો છે, જેને લઈ નગરપાલિકા તંત્ર હોય કે પોલીસ તંત્ર, બંનેની ઘોર બેદરકારી જોવા મળી રહી છે. તાલુકામાં જો દેશી વિદેશી દારૂ પીવાતું હોય કે મળતું હોય તો જ આવા અસામાજિક તત્વો માટે જાહેર શૌચાલય જાણે અડ્ડો બની ગયો તેમ બેફામ ઉપયોગ શૌચાલયનો થઈ રહ્યો છે.
મારું નામ વિક્રમ વઘાસિયા, ધોરાજી. ધોરાજી નગરપાલિકાની અંદર આવેલા જાહેર શૌચાલયો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયેલા છે. શૌચાલયોની અંદર ખાલી દારૂની બોટલો તથા દારૂની કોથળીઓ પડેલી છે. અમારી નગરપાલિકા તથા પોલીસ તંત્રને એ તાકીદ છે કે આ અસામાજિક તત્વોને, અસામાજિક પ્રવૃત્તિના હિસાબે કાયદો વ્યવસ્થા ન બગડે તે માટે તંત્ર, નગરપાલિકા તથા પોલીસ તંત્ર આની સામે તાકીદે પગલાં લે એવી અમારી માગણી છે.
મારું નામ દિનેશભાઈ વરા, પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. ધોરાજી શહેરની અંદર નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરી અને શૌચાલયો બનાવવામાં આવ્યા છે. આ શૌચાલયો હાલમાં ધૂળધાણી થઈ રહ્યા છે અને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. હાલમાં જોઈએ તો આ શૌચાલયોની અંદર ઇંગ્લિશ દારૂની બોટલો, દેશી દારૂની કોથળીઓથી ઉભરાઈ રહ્યા છે, જેની સામે નગરપાલિકા કોઈ સફાઈ પણ કરતી નથી અને આ શૌચાલયોની અંદર લાઇટની પણ વ્યવસ્થાઓ નથી, જેને કારણે આ શૌચાલયો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. બીજી તરફ જોઈએ તો શહેર પોલીસ દ્વારા પણ આ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવી જોઈએ. જ્યારે દેશી દારૂની કોથળીઓ અને ઇંગ્લિશ બોટલનો આવો મોટા પ્રમાણમાં ખાલી જથ્થો જો અનેક જગ્યાએ પડ્યો હોય તો આ પોલીસની પણ બેદરકારી ગણાય.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.